તો રાજકોટમાં ફિલ્મ લાલોના પ્રમોશન દરમિયાન જે ભીડ બેકાબૂ થઈ હતી તેને લઈને કલાકારોની હવે મુસીબત વધી ગઈ છે. મોલના મેનેજર બાદ કલાકારો પર પણ કાર્યવાહી થશે. મોલમાં હાજર સ્ટારકાસ્ટ, પ્રોડ્યુસર અને ડિરેક્ટરને પોલીસનું તેડું આવ્યું છે. પોલીસે ટેલિફોનિક જાણ કરીને નિવેદન નોંધવા માટેની નોટિસ આપી છે. નિવેદન સંતોષકારક નહીં હોય તો કલાકારો પર પણ જાહેરનામા ભંગની ફરિયાદ દાખલ થશે. મંગળવારે થયેલી અફરાતફરીમાં અનેક લોકો ધક્કે ચડ્યા હતા. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા જોડાયા છે. ઋષિ, ગઈકાલના જે દ્રશ્યો સામે આવ્યા હતા, મોટી સંખ્યામાં જે ભીડ બેકાબુ થવા મામલે મોલના મેનેજરને ખાસ કરીને તેડું આવ્યું હતું અને તેઓને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને આપે તેઓની સાથે વાત કરી, તેઓ પણ પોતાનો લૂલો બચાવ કરી રહ્યા હતા. બીજી બાજુ હવે તેઓના કલાકારોની વાત કરીએ આ ફિલ્મના, તો તેઓને આજે નિવેદન નોંધવા માટે બોલાવવા માટે આવ્યા છે. શું છે વધુ વિગતો?
આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો લાલો ફિલ્મનું પ્રમોશન રાજકોટના ક્રિસ્ટલ મોલમાં રાખવામાં આવ્યું હતું અને તેમાં જે ઓવરક્રાઉડ હતું તે ઓવરક્રાઉડના કંટ્રોલ કરનાર કોઈ નહોતું, એટલે કે લોકોની સુરક્ષા સામે સવાલો ઊભા થયા હતા. પોલીસની પૂર્વ મંજૂરી વિના જ આ પ્રકારની ઇવેન્ટ યોજવામાં આવી હતી અને તેમાં સમગ્ર રાજકોટને લીડિંગ એક્ટર્સ દ્વારા જે આમંત્રણ આપવામાં આવ્યું હતું. હાલ તો અત્યારે પોલીસે માત્ર મોલ મેનેજર સામે કાર્યવાહી કરીને સંતોષ માન્યો છે અને એ પણ જાહેરનામા ભંગની કાર્યવાહી કરી છે. માત્ર ને માત્ર જાહેરનામું ભંગ એટલે કે ત્યાં ને ત્યાં તેને નિવેદન આપીને જવા દેવામાં આવ્યો છે, એટલે કે જામીન તરત જ મળી ગયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કલાકારોનો બચાવ થતો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું હતું. પોલીસે હવે તો જે પીઆઈ એચ એન પટેલ છે, યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ, તેને સ્પષ્ટપણે કલાકારોને પણ ટેલિફોનિક જાણકારી આપી અને તેને નોટિસ આપી છે અને તેને પોલીસ સ્ટેશનમાં નિવેદન આપવા માટે હાજર થવાનું કહેવામાં આવ્યું છે. હવે કલાકારો ક્યારે આવશે તે તેની સામે સવાલ છે, પરંતુ હવે કલાકારોની પણ મુશ્કેલી વધી શકે તેમ છે, કારણ કે લાલો ફિલ્મ છે અત્યારે સો કરોડની ક્લબમાં સામેલ થઈ ગયા બાદ લોકચાહના તેની ખૂબ જ છે અને તેને કારણે જ ઓવરક્રાઉડ થયું હતું. પરંતુ પોલીસની પૂર્વ મંજૂરી વિના જે આ લોકોના જીવ જોખમાય એ પ્રકારનું આયોજન થયું હતું. નાના બાળકો કચડાયા પણ હતા, બે થી ત્રણ બાળકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. હાલ હવે પોલીસ શું કાર્યવાહી કરશે તેના ઉપર સૌની નજર છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.